વિશ્વ ઉમિયાધામ અહેમદાબાદ ખાતે વાંઢાયથી કચ્છના અનેક તાલુકામાં મા ઉમિયાના દિવ્ય રથની આસ્થા યાત્રાનું આયોજન કરાયું હતું.
વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન, વિશ્વ ઉમિયા ધામ અમદાવાદ, આસ્થા, એકતા અને ઉર્જાનું ધામ. વિશ્વ ઉમિયા ધામથી જ્યારે જગતજનનીમાં ઉમિયાના દિવ્ય રથનું પ્રસ્થાન થયું, ગુજરાતના અનેક જિલ્લાઓમાં, અનેક તાલુકાઓમાં, અનેક શહેરોમાં અને અનેક ગામડાઓમાં એનું આનંદ ઉત્સાહથી વધામણા થયા. એ રથ જ્યારે કચ્છમાં ગત એકવીસ તારીખના કચ્છ ભ્રમણ માટે જ્યારે આવ્યો ત્યારે અમારી મા ઉમિયાધામ વાંઢાય ખાતેથી ગત એકવીસ તારીખના એમનું પ્રસ્થાન કરવામાં આવ્યું. ખૂબ જ હજારો માઈ ભક્તોની હાજરીમાં ઉમળકા સાથે જ્યારે કચ્છ ભ્રમી પરિભ્રમણનું પ્રસ્થાન ઉમિયામાં વાંઢાયથી કરી, ત્યાંથી નખત્રાણા તાલુકા, માંડવી, મુન્દ્રા, અંજાર, ગાંધીધામ, ભચાઉ અને ભુજ તાલુકામાં એમ કચ્છના કુલ એકસો અઠ્યાવીસ ગામો તેમજ દરેક શહેરી વિસ્તારમાં, સોસાયટી વિસ્તારમાં માં જગતજનની ઉમિયાના રથનું પરિભ્રમણ આનંદ, ઉત્સાહ અને વધામણા સહિત એના સામૈયા હોય, રાસ ગરબા હોય, દરેક ગામમાં આનંદ અને ઉત્સાહથી એના વધામણા થયા અને રથનું પરિભ્રમણ થયું. જ્યારે ગત સત્તર તારીખના માધાપર ગામે ખૂબ જ ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રા, ત્રણ કિલોમીટરની શોભાયાત્રા કાઢવામાં આવી અને હજારો માઈ ભક્તોની હાજરીમાં એક સામાજિક સભાનું આયોજન કરવામાં આવ્યું, મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું, તેમજ ત્યાં રાત્રે દાંડિયા રાસનો કાર્યક્રમ કરવામાં આવ્યો. એવી જ રીતે તારીખ અઢારના અઢાર ફેબ્રુઆરીના રોજ જ્યારે મા ઉમિયા ભુજના આંગણે પધાર્યા ત્યારે મા ઉમિયાના જ્યારે વિદાયના જે સંભારણા હતા એ કાર્યક્રમ અંતર્ગત નૂતન મંદિર સ્વામિનારાયણ મંદિરેથી જ્યારે ભુજની શોભાયાત્રાનું સંતો, સ્વામિનારાયણના સંતો, મહંતો અને કોઠારી સ્વામીના આરસીવર આશીર્વચન સાથે જ્યારે ભુજની જે શોભાયાત્રાનું સ્ટાર્ટ આપવામાં આવ્યું, તે ભુજમાં અનેક વિસ્તારોમાં એ શોભાયાત્રા ફરી અને એસપીજી ગ્રાઉન્ડમાં મોટી સંખ્યામાં માઈ ભક્તો અને કચ્છના દરેક ગામમાંથી આવેલ સર્વે મહાનુભાવોની હાજરીમાં જ્યારે ખૂબ જ ભવ્યાતિ ભવ્ય એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. એ કાર્યક્રમમાં સામાજિક સભા હોય, રથના સામૈયા હોય, તેમજ રાત્રે રાસ ગરબા હોય અને હજારો માઈ ભક્તોની હાજરીમાં જ્યારે મહાપ્રસાદનું પણ ત્યાં આયોજન કરવામાં આવ્યું હતું. આ રથનો ઉદ્દેશ્ય જ્યારે વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન એક વૈશ્વિક લેવલનું સંગઠન છે અને તે અનેક સામાજિક અને સેવાકીય પ્રવૃત્તિઓ આ કરી રહ્યું છે. તો વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન દ્વારા જે મા જગતજનની ઉમિયાનો જ્યારે રથનું આયોજન કરવામાં આવ્યું ત્યારે રથનું આયોજનમાં દરેક ગામમાં, દરેક પરિવારમાં અઢારે વર્ણને સાથે લઈ અને વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનની જે પ્રવૃત્તિઓ છે છેક છેવાડાના ગામ સુધી પહોંચે તેમજ માના આશીર્વાદ દરેક ગામમાં માના આશીર્વાદ મળે એ હેતુ સાથે જ્યારે કચ્છનું પરિભ્રમણ પૂરું થયું છે ત્યારે આ આજે અમારા દિવ્ય રથનું જ્યારે સમાપન કાર્યક્રમ છે એમાં અમારી વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનની જિલ્લાની ટીમ હોય, તાલુકાઓ દરેક તાલુકાઓની ટીમો હોય, અમારી મહિલા વિંગ હોય, વિશેષમાં અમારી યુવા વિંગની ટીમ હોય, ખૂબ જ વ્યવસ્થા ખૂબ જ સારી અને સુંદર વ્યવસ્થા કરી અને આ કાર્યક્રમ જે એક મહિનાનો જે કાર્યક્રમ હતો એ સફળ થાય એમના માટે સૌ તાલુકાના ચેરમેનો હોય, જિલ્લાના ચેરમેનો હોય, મહિલા વિંગના ચેરમેનો હોય, યુવા વિંગના ચેરમેનો તનતોડ મહેનત કરી અને મા ઉમિયાના જે દિવ્ય રથનો પરિભ્રમ પરિભ્રમણનો જે કાર્યક્રમ છે ખૂબ જ સુંદર અને સારી રીતે થયો. દિવ્ય રથની જ્યારે વિદાયનો કાર્યક્રમ ભુજ મધ્યે યોજવામાં આવ્યો, વિશાળ સંખ્યામાં માઈ ભક્તોની ઉપસ્થિતિમાં અમારા કેન્દ્રીય કમિટીના ઉપપ્રમુખ તેમજ વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના પ્રણેતા માનનીય શ્રી આરપી આરપી પટેલ સાહેબ તેમજ અમારા ઉપપ્રમુખ શ્રી ગો ડીએન ગોલ સાહેબની ઉપસ્થિતિમાં, કેન્દ્રીય કમિટીના સભ્યોની ઉપસ્થિતિમાં અને અનેક સાધુ સંતોની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.